અમેરિકામાં સ્થાયી થયેલા યુવાને ઇટાલિયન પીઝા કેફેની શરૂઆત કરી છે સો ટકા પ્લાન્ટ પેઝ રેનેટની બનાવેલા ચીઝ પિઝામાં ઉમેરવામાં આવે છે જેથી કરીને પીઝા આરોગવામાં આવતા પીઝા લવરોને ઇટાલિયન ટેસ્ટ મળી રહે વધુમાં અહીં પ્રીમિયમ પીઝા ટ્વેન્ટી ફોર કે ગોલ્ડ ફ્લેક્સ અને મિની બુરાટા ચીઝ સાથે સર્વ કરવામાં આવે છે એ કહેવત છે કે કાશીનું મરણ અને સુરતનું જમણ દેશ વિદેશમાં લોકો સુરતના જમણના દિવાના હોય છે કોઈ પણ સેલિબ્રિટી હોય કે વિદેશી નેતાઓ તમામ લોકોને સુરતી વાનગીઓ ખૂબ જ પ્રિય હોય છે ત્યારે વિદેશમાં સ્થાયી થયેલા એક યુવાને સુરતમાં ઇટાલિયન પિઝાની શરૂઆત કરી છે સુરતના મોટા વરાછા યુવના ચોક વિસ્તારમાં રિયો હબ બિઝનેસ હબમાં એસ્પા રાંજા નામથી પીઝા કેફેની શરૂઆત કરવામાં આવી છે આ કેફે રેસ્ટોરન્ટની શરૂઆત કરનાર નીલવ વઘાશિયાએ જણાવ્યું હતું કે હું અમેરિકામાં સિનિયર સોફ્ટવેર એન્જિનિયર તરીકે કામ કરું છું મને વિચાર આવ્યો કે જે મારો જન્મ સ્થળ સુરત છે ત્યાંના લોકોને કંઈક ઓરિજિનલ ટેસ્ટ સાથે વાનગીઓ મળે તેથી આ એસ્પાર પીઝા રેસ્ટોરન્ટની શરૂઆત કરવામાં આવી છે અહીં નિયોપોલિટન સ્ટાઇલ પીઝા સર્વ કરવામાં આવે છે જેમાં પાંચ અલગ અલગ સોસ અને છ પ્રકારના ચીઝ સાથે પીઝા બનાવવામાં આવે છે અહીંના પીઝામાં વપરાતા ચીઝ સો ટકા પ્લાન્ટ બેઝ રેનેટથી બનેલું છે નિયોપોલિટન પીઝા બનાવવાની કલા યુનેસ્કો અમૃત સાંસ્કૃતિક વારસાની યાદીમાં સામેલ છે જેથી સુરતીઓને આ ટેસ્ટ મળી રહે તે હેતુથી અહીં સર્વ કરવામાં આવે છે આ સાથે જ અહીં વિવિધતા ધરાવતા મોકટેલ્સ અને વિશેષ કોફી પણ સર્વ કરવામાં આવે છે અમે આ ખાસ પિઝાની નિયોપોલિટન સ્ટાઇલમાં પાંચસો ડિગ્રી સેલ્સિયસ પર વુડ ફાઇડ ઓવનમાં બનાવવામાં આવે છે આ સાથે ટ્રફલ પિઝા સર્વ કરવામાં આવે છે જેમાં સાચા ટ્રફલ અમારા શેફ દ્વારા ટેબલ પર સ્લાઇઝ કરવામાં આવે છે આ ઉપરાંત સૌથી પ્રીમિયમ પીઝા

કારણ કે મને પર્સનલી પીઝા બહુ જ ભાવે એટલે હું અને મારો પાર્ટનર આશીષ પટેલ અમે એક પ્રયત્ન કર્યો કે ભાઈ એક આપણે પીઝાનું કંઈક ચાલુ કર્યું હોય જેમાં ન્યુપોલિટન સ્ટાઇલ પીઝા જે હોય આપણે ચાલુ કરી તો કેવું રહે છે તો મારા માસીની જે ડોટર છે રિંકુ અને અમારા કુમાર છે એટલે અમે બસ એક નાનો એવો પ્રયત્ન કર્યો છે નામ છે એસ્પરાન્ઝા એસ્પરાન્ઝા એટલે શું કે એસ્પરાન્ઝાનો મતલબ સ્પેનિશમાં એનો મતલબ એ થાય કે હોપ એક આશા અને ઇટલી ઇટલી ઇટાલી તમે તમે તો એક્સપિરિયન્ઝા છે એસ્પરન્ઝા નથી એસ્પરન્ઝા થોડુંક મને બોલવું સહેલું પડે એટલે એસ્પરન્ઝા રાખ્યું પણ અમારે અમે આશા કરીએ છીએ કે તમને આ એક્સપિરિયન્સ બહુ જ ગમે તો એસ્પરન્ઝા શું છે અહીંયા એક નિયોપોલિટન સ્ટાઇલ પિઝેરિયા કે તમે પછી કહી શકો કે અલગ અલગ વેરાયટીના પાસ્તા અમારે અહીંયા ઓછામાં ઓછા સોળથી થી સત્તર પ્રકારના પીઝા છે પાંચ પ્રકારના ડિફરન્ટ ડિફરન્ટ સોસીસ છે અને સાત પ્રકારના શ્રેષ્ઠ પ્રયોર વેજીટેરિયન પ્લાન્ટ બેઝડ ચીઝ છે પ્લાન્ટ બેઝ ચીઝ એટલે કહું છું કારણ કે ઘણા લોકો બધા ચીઝને વેજીટેરિયનમાં ગણાય દેતા હોય છે એમ એનિમલ નેટ વપરાતું હોય છે અમારે અહીંયા કોઈ પ્રકારનું એનિમલ નેટ વપરાતું નથી પ્યોર પ્લાન્ટ બેઝ ચીઝ વપરાય છે અને રહી વાત પીઝાની તો અમારા જે ડો જે છે એ ઇટાલિયન ડો જે હોય ન્યૂ ડો ન્યૂ પ્રોટેન પીઝા છે ને યુનેસ્કોએ એ અઢારમી સદીનો ઇટાલિયન ન્યૂ પ્રોટેન પીઝા કહેવાય અને એને હેરિટેજ ફૂડમાં કહેવામાં આવ્યું છે એટલે કેવું કે એ એક કળા છે એ કળા આપણે સુરતમાં લાવીએ છીએ આપણી સમાજ માટે અને એ આપણે લાવીએ છીએ એસપ્રેન્ઝાના થ્રુ અમારે ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના પીઝા હોય છે આનો જે ડો હોય છે કે લગભગ તમે જોવા જાઓ ને તો ન્યુ પોલિટાઈન ન્યુ પોલિટાઈન સ્ટાઈલ પીઝાનો જે ડો હોય ને એ ચાર વર્ષ સુધી બને હાથો પાણી મીઠું અને લોટ બરોબર છે પણ હવે ઘણા બધા શું છે ખાંડ નાખે તેલ નાખે આપણે એવો કોઈ જ નાખતા નથી ભેળસેળ કોઈ જ નથી હવે તમે એમ કહેશો કે ઇટાલિયન ફૂડ છે તો ભાઈ હવે પીકું હશે એવું છે એવું નથી આપણે ગુજરાતીઓને ટેસ્ટમાં ફાવે અને ગમે એ ટાઈપનો જાયકેદાર રેસિપીઓ છે અને જે ડો જે છે આપણો જેની જે બેઝ જે છે એ પ્રોપર એટલે પ્રોપર ઇટાલિયન સ્ટાઇલ એટલે શું બંને એટલે હું કહું છું ઇટાલિયન એક્સપિરિયન્સ તમે આવો એક આ એક્સપિરિયન્સની મજા માણો અને અમારી સાથે એન્જોય કરો પીઝા અમારા પ્રીમિયમ પીઝાઓ છે ખાસ કરીને ટ્રફલ પીઝા હવે તમે જશો ને બધે મારે કોઈના નામ નહીં લેવા પણ અમુક અમુક જે પીઝેરિયાઓ જે કે છે કે ટ્રફલ પીઝા છે એમાં ટ્રફલ ઓઇલ વાપરે છે ટ્રફલ પાવડર વાપરે છે આપણે વાપરીએ છીએ સાચું ટ્રફલ તમે જો અગર ટ્રફલ પીઝા ઓર્ડર કરો અમારા રેસ્ટોરન્ટ પર તો તમારા ટેબલ પર આવે અને તમને એક એક્સપિરિયન્સ આપે કે તમારી સામે ટ્રફલ સ્લાઇસ કરે હવે તમે ટ્રફલની અગર જો તમે માર્કેટમાં કિંમત જાણવા જાઓ તો બહુ મોંઘી હોય છે એટલે લોકો યુઝલી ટ્રફલ વાપરતા નથી એટલે લોકો પાવડર નાખી દે છે અમે કોઈ પ્રકારનું એવું ઓલ્ટરનેટ નથી વાપરતા અમારે ઘણા પ્રીમિયમ એક અમારો એસ્પરાન્ઝા પીઝા છે જેમાં ચોવીસ કેરેટ ગોલ્ડ નું વર્ક હોય છે ટ્રફલ સાથે અને મિની બુરાટા પુરાટા ચીઝ જે છે એ વપરાય છે એટલે અલગ અલગ પ્રકારના એક્સપિરિયન્સીસ દેવામાં આવે છે મેસેજ તો મેઇન એ જ છે કે જે યુવા જે અમેરિકા જાય છે કેનેડા જાય છે યુનો તો એક એક યુથ એમ્પાવરમેન્ટ માટે અમે એક એક મેસેજ છે પ્લસ એક ચેરિટી કરવાનો એક એક હેતુ હતો કે આ એક્સપરાન્ઝા કરીએ આમાંથી થોડુંક આપણે સમાજ સેવા કરીએ કે જે ભાઈ ગૌશાળામાં ઘાસ ચારો નાખવો છે પશુ પક્ષીઓની ચણ નાખવી છે કે અંધજનોને આપણે હેલ્પ કરીએ છીએ એ ચેરિટીમાં ઝા નંબર વન રહેશે અને એના હેતુ આપણે આગળ વધવા માંગીએ છીએ અને એ જ અમારો પ્રયત્ન છે તમે બધા એસ્પરાજા આવો અને પિઝાની એન્જોય કરો બીરો રિપોર્ટ સુરત